નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે Vadodara શહેરના પ્રતાપનગર ખાતે કક્ષા બી 336 ને અકોટા કક્ષા બી 72 ને લાલબાગ એસઆરપી ગ્રુપ 1 ખાતેના કક્ષા બીના 72 પોલીસ આવાસોનું લોકાર્પણ, સાથે માંજલપુર પોલીસ સ્ટેશન અને ગોરવા પોલીસ સ્ટેશન જે છે તેનું ખાતમુહૂર્ત રાજ્યના ગૃહમંત્રીના હસ્તે થઈ રહ્યું છે. સાથે એસપી ઓફિસ અને એસપી આઈજી ઓફિસ Vadodara રેન્જનું પણ ભૂમિપૂજન જે ભાયલી ખાતે તૈયાર કરવામાં આવ્યું છે તેનું આ ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે. રાજ્યના ગૃહમંત્રી અહીંયા આવી રહ્યા છે અને તેમના હસ્તે આ લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજનનો કાર્યક્રમ, કરોડોના ખર્ચે આ આવાસો જે તૈયાર થયા છે. જોઈ શકો છો જે જોઈ શકો છો જે પ્રકારે હર્ષભાઈ સંઘવીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને શહેર પોલીસ કમિશનર સાથે range IG Sandeepsinh, additional CP Leena Patil, સેનાપતિ ડીજી કક્ષાના અધિકારી રાજેન્દ્ર ચુડાસમા સાહેબ, તમામ અધિકારીઓ દ્વારા તેમનું પુષ્પગુચ્છ આપી અને તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ આવાસ યોજનાના જો કે નાની બાળાઓ દ્વારા સર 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 જો કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા આ આવાસોનું લોકાર્પણ.
Gujarat સરકારના ગૃહ રાજ્યમંત્રી અને Vadodara ના પ્રભારી હર્ષ સંઘવીના હસ્તે Vadodara ના પોલીસ હેડક્વાર્ટર ખાતે
જો કે આ આવાસ કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવે છે.
આયોજિત કરવામાં આવ્યો છે. Vadodara શહેર પોલીસના પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતેના બી કક્ષાના આવાસો, અકોટા પોલીસ લાઇન ખાતેના બી કક્ષાના આવાસો તેમજ એસઆરપી ગ્રુપ 1 ખાતેના બી કક્ષાના પોલીસ આવાસોનું લોકાર્પણ એમના હસ્તે કરવામાં આવી રહ્યું છે.
બોલો શ્રી ગણપતિ મહારાજ કી જય. ઓમ અગ્નિર્દેવતા વાસો
સાથે જ
જો કે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ
દેવતા સૂર્યો દેવતા ચંદ્રમા દેવતા
સ્ટેશન અને
સંઘવીના હસ્તે આ દીપ પ્રાગટ્ય કરવામાં આવી રહ્યું છે.
ઇન્દ્રો
તેનું જે ખાતમુહૂર્ત છે
ઓમ સ્વસ્તિ સ્વામિનારાયણ
સાહેબ પાછળ.
ઓમ આયુષ્માન યશસ કીર્તિવાન ભવ. હેડક્વાર્ટર મધ્યે સુખ શાંતિ સમૃદ્ધિ પૂરા બરોડાની અંદર સુખ શાંતિ સમૃદ્ધિદાય હો કાર્ય સફળતા પ્રાપ્ત્યાર્થે સર્વકર્મો નમઃ. ઓમ ઈટ પૂજન સર્વતે સર્વકામના સિદ્ધિરસ્તુ. નમો સુનંદાય સહસ્રમૂર્તે સહસ્રપાદ પ્રભાવે સહસ્રનામ્ને પુરુષાય સહસ્રકોટિ યુગધારિ નમો નમઃ.
સહસ્રબોધે સહસ્રપાદાશયોર્ભાવે સહસ્રનામ્ને પુરુષાદિ સહસ્રબોલે ત્રિનેત્રમ
અગ્નિર્દેવતા વાસ્તો દેવતા ઉદતે ઉદક.
વાસો દેવતા સૂર્યો દેવતા ચંદ્રમા દેવતા વશભો દેવતાભ્યો નમો નમઃ.
ઓમ નમો નમઃ ભૂમિ કુર્મો નંદાય નમો નમઃ પૃથ્વીવાદાય નમો નમઃ. સ્વસ્તિ સ્વામિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદઃ વત્રી
અનંતાય નમો નમઃ. સર્વેભ્યો નમો નમઃ. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય શતમ નમઃ. નમઃ પક્રદિવજ્રાય નિયતા પડતાશ્મતઃ.
સર્વકામના સિદ્ધિરસ્તુભ્યો નમઃ. સર્વકામના સિદ્ધિરસ્તુ ભૂમિ માતાય નમો નમઃ.
સિદ્ધિરસ્તુ ભૂમિ કુર્માનંતા પૃથ્વી ત્રાતા લોકા દેવી ત્વં વિશ્વનાથ ત્વં ચ કાર્યં મહાદેવી પવિત્રં કુરુ આચમનમ.
સર્વકામના સિદ્ધિરસ્તુભ્યો નમઃ. સર્વકામના સિદ્ધિરસ્તુભ્યો નમઃ.
અમે દૂર જ ઊભા, અમને એટલું ખબર છે. અમે તો કટ મારીને અમે જતા રહીએ. એ કઈ નહીં, એમને કહીએ મને જતો રહ્યો. એમને બી એટલી બુદ્ધિ છે. કટ માર દે. ચાલ ચાલ, હું કરવા.
સ્વાહા. આયુ વર્ધે યશો વર્ધે ધર્મ સંતાન પુત્ર સંતાન
આયો વર્ધે યશો વર્ધે ધર્મ આચરણ મહાકાંતે પકરદાંતે વિદ્યા નમઃ. પ્રાર્થના નમસ્કાર સમર્પયામિભ્યો નમઃ.
પોલીસ સ્ટેશનના જે ખાતમુહૂર્ત
Vadodara શહેરના પ્રતાપનગર પોલીસ લાઇન ખાતે, અકોટા પોલીસ લાઇન ખાતે તથા પોલીસ દળ જૂથ 1 લાલબાગ ખાતે નવનિર્મિત બી કેટેગરીના કુલ 680 આવાસોનું
જો કે રાજ્યના ગૃહમંત્રીના હસ્તે જે લોકાર્પણ થયા છે, વિવિધ કામોના લોકાર્પણ. જો કે આ આવાસો જે પોલીસ કર્મીઓ છે તેઓને સુવિધા મળી રહે તે માટે આ આવાસ યોજના સાથે પોલીસ આવાસો છે, સાથે Vadodara શહેરમાં બે પોલીસ સ્ટેશનો પણ નવા બની રહ્યા છે. તો લાઈવ ચાલુ છે. इसके लिए, हाँ, इसके लिए दो शब्द प्लीज. चल भाई, लाइव.
હમ.
हाँ, चल, आई जा, आई जा.
સર, રાજ્યના ગૃહમંત્રીના હસ્તે ઉદ્ઘાટન થયું છે, શું કહેશો?
આજે એક સરળ સમારોહમાં માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રીના વરદ હસ્તે Vadodara શહેરના 408 મકાનો, એસઆરપી ગ્રુપ 1ના 72 મકાનો અને Vadodara રેન્જ કચેરી, Vadodara ગ્રામ્ય કચેરી અને એસઆરપી ગ્રુપ 9ના એક સ્પોર્ટ્સ એરિયાનું એક શુભારંભ આજે કરી છે અને સાથે સાથે ગોરવા પોલીસ સ્ટેશન, માંજલપુર પોલીસ સ્ટેશનના ભૂમિપૂજનના પણ આજે કાર્યક્રમ સંપન્ન થયું છે. તો અત્યારે Vadodara શહેરના જે હાઉસિંગ માટેના જે માંગણીઓ લાંબા સમયથી હતી, તો આજે 408 મકાનો મળતા પોલીસ કર્મચારીઓના જે હાઉસિંગ સેટિસ્ફેક્શન રેટમાં સુધારો થાય છે અને કેટલાક ખૂટતા પોલીસ સ્ટેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ આજના ગોરવા અને માંજલપુર પોલીસ સ્ટેશનના નવા બાંધકામ શરૂ થાય છે. તો 1.5 યર્સની અંદર આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ્યારે ઊભો થશે, લોકોના સેવામાં અર્પિત થઈને કામ કરવા માટે પોલીસને એક સુંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી થઈ જશે, જે તે વિસ્તારના રહીશો માટે સુરક્ષા અને સલામતી માટેના સેવાઓ તેઓના ઘરાંગણે ઉપલબ્ધ થશે એવું આયોજન કરવામાં આવ્યું છે.
તો આપ જોઈ શકો છો, રાજ્યના ગૃહમંત્રીના હસ્તે આ લોકાર્પણ થાય છે ત્યારે માનનીય સીપી સાહેબે પણ કર્યું છે કે પોલીસના જે નવા પોલીસ સ્ટેશન પણ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ગોરવા અને માંજલપુર પોલીસ સ્ટેશનનું પણ આ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. કેમેરામેન નિહારની સાથે સુરત સોલંકી, Spark Today News, Vadodara.